Banaskantha જિલ્લાના ધાનેરાની નગરપાલિકાના સરકારી બાબુઓ દ્વારા સ્વચ્છતાના નામે કેવું કામ થઈ રહ્યું છે તે શહેરના નાગરિકો ખૂબ જ સારી રીતે સમજે છે. અત્યારે કોઈ પણ પક્ષની બોડી ન હોવા છતાં સરકારી બાબુઓને મેદાન મોકળું મળ્યું છે. આવેલી ગ્રાન્ટને ગમે તે રીતે સેટ કરી સરકારી નાણાંનો ઉપયોગ કેવી રીતે કરવો એ તો આ સરકારી બાબુઓ જ કરી શકે. હાલ ધાનેરામાં સ્વચ્છતાના નામે મીંડું દેખાઈ રહ્યું છે. ફક્ત નાણાંનો ઉપયોગ ધાનેરાના પુલ નીચે ચિત્રો દોરી તેમજ સરકારી કચેરીઓની દિવાલો પર ચિત્રો બનાવી ધાનેરાની સ્વચ્છતા બતાવી દેવામાં આવી છે. ખરેખર અનેક સોસાયટીઓમાં ગટરો ઉભરાઈ રહી છે અને ધાનેરાને વોર્ડ નંબર પાંચમાં સુભાષ રોડ તેમજ શિવશક્તિ વિશ્વકર્મા સોસાયટી, ઉમિયાનગર, કૈલાસનગર બાજુ ગટરો ભરાઈ રહી છે તેમજ મોટા પ્રમાણમાં ઢગલા જોવા મળી રહ્યા છે. ચીફ ઓફિસર આજ સુધી કોઈ પણ વોર્ડમાં વિઝિટ કરવા ગયેલ નથી. બધું કર્મચારીઓ અને ભગવાનના ભરોસે ચાલી રહ્યું છે. ફક્ત બિલો કઈ રીતે બનાવવાની, નાણાંનો ઉપયોગ કઈ રીતે કરવો એ જ સમજણ પડે છે. ફક્ત નવા નવા રોડ બનાવી ટકાવારીના ધોરણે મલાઈ પણ મળી રહે છે. સુભાષ રોડ ઉપર લોકોની ચાલવું પણ કાઠું બન્યું છે. હાલ નગરપાલિકાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભાવિ સભ્યોએ પણ લોકોને પડતી મુશ્કેલીનો ખ્યાલ આવતો નથી, પરંતુ નગરપાલિકાની ચૂંટણી જાહેર થયા પછી પણ હાથ જોડીને મોટી મોટી સેવાની વાતો કરતા પણ નજરે પડશે, પરંતુ અત્યારે તો તેઓ પણ ભૂગર્ભમાં છે. ધાનેરામાં નવા આવેલ પ્રાંત અધિકારી લોકોને પડતી મુશ્કેલી પર ધ્યાન આપી નગરપાલિકામાં બેઠેલા સરકારી બાબુઓ ઉપર લાલાક કરી લોકોને પડતી મુશ્કેલીઓ દૂર કરાવશે કે નહીં, જે હવે જોવું રહ્યું.